જૂનાગઢના ઝાંઝરડા રોડનું કામ લોટ, પાણી અને લાકડા જેવું. બે દિવસ પહેલા રોડ પર દોઢથી બે ફૂટનો ખાડો પડ્યો. રોડ રસ્તાઓના કામો આવી રીતે થતા હોય ત્યારે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ મૌન કેમ રહે છે તેવા સવાલો પણ લોકોમાં ઉઠી રહ્યા. જૂનાગઢ ઝાંઝરડા રોડ પરનો બિસ્માર રોડ બનાવવા માટેની કામગીરી આજથી બે ત્રણ દિવસ પહેલા શરૂ કરવામાં આવી. બેથી ત્રણ દિવસ પહેલા બનેલા રોડ આટલી જ વારમાં દોઢથી બે ફૂટનો ખાડો પડ્યો છે. આ રોડ પરનો વિડીયો એક જાગૃત નાગરિક દ્વારા મહાનગરપાલિકાની વિકાસ કામગીરી બાબતનો સોશિયલ મીડિયા દ્વારા વિડીયો વાયરલ થયો છે. બે દિવસ પહેલા બનેલ રોડના કામનું વર્ણન વિઝ્યુઅલ સાથે જાગૃત નાગરિક દ્વારા બતાવાઈ રહ્યું છે, ત્યારે આવા રોડ બનાવીને પણ લોકોને ચોમાસામાં ભારે મુશ્કેલી વેઠવી પડશે તેવી ચર્ચાઓ લોકોના મુખે ચર્ચાઈ રહી છે.
મારા દબાવ્યું લીલું બટન, લીલું બટન દબાવ્યું. હા હા. આ મિત્રો ઝાંઝરડા રોડ છે, બાયપાસની આ બાજુનો રોડ છે. આજે બન્યો એના બે દિવસ થયા છે. આ બે દિવસની અંદર એક દિવસમાં બે થી અઢી ફૂટનું ગાબડું પડી ગયું છે. તમે જોઈ શકો તમારી નજર સામે. દેખાડો તો ભાઈ જરાક એને. હજી તો ચોમાસું આવ્યું નથી એ પહેલા આ લોકોનો વિકાસ ગાંડો થઈ ગયો છે. હવે જો આમ જનતાને શું, આમાં કોઈ આવે ગાડી લઈ અને ફસાઈ જાય, પડી જાય, અકસ્માત થાય, આની જવાબદારી કોણ લેશે? હવે તો વિચારો તમે, હવે તો જુઓ આ લોકોની આ આ જે વિકાસ કેટલો હદે ગાંડો થઈ ચૂક્યો છે. મહેરબાની કરીને આ વિડીયોને બને તેટલો શેર કરો અને હરેક લોકો, હરેક વ્યક્તિ સુધી પહોંચે તેવો પ્રયત્ન કરો.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.